હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના અગિયાર અને આ જો બા બાપુજી બે સુઈ ગયા છે પાછા. અને અહીંયા ચાલુ થઈ ગયું છે દિવાળી કામ.
નવરાત્રી છે ને, પછી પેલા કબાટ સાફ કરી નાખવું પડે ને ભગવાનના આજુબાજુમાં.
હમ જો હજી રાજકોટમાં અત્યારે પેલું ફર્સ્ટ શૂટ પત્યું છે અને આવા તો ઘણા આઈસ્ક્રીમ છે પ્યોર મિલ્કના. અહીંયા છું અત્યારે બાલાજી કેન્ડી બાર, ટૂંકમાં શ્રીજી મઠાવાલા એન્ડ બાલાજી કેન્ડી બારમાં, એસી ફૂટ રોડ, મટુકી રેસ્ટોરન્ટ પાસે, અનંત ભૂમિ કોમ્પ્લેક્સમાં. રેડી? આ એમની ત્રણ બ્રાન્ચમાંની એક બ્રાન્ચ છે. એક છે નાના મવા મેઇન રોડ ઉપર એસબીઆઈ બેંકની બાજુમાં, સાધુ વાસવાણી રોડ ઉપર ત્રીજી બ્રાન્ચ.
અતુલ બેકરીની બાજુમાં.
જો હજી એડ્રેસ યાદ રહી ગયા બધાય મને. આ અત્યારે ઓફર છે, કોઈ બી આઈસ્ક્રીમ તમે લેશો ને તો કઈ તારીખ? સાત તારીખ, સાત દસ બે હજાર પચીસ સુધી કોઈ બી અહીંયા આવશે તો એક કિલો આઈસ્ક્રીમ ઉપર અઢીસો આઈસ્ક્રીમ ફ્રી અને શ્રીજી મઠાવાલાનો મઠો લે, સ્પેશિયલ મઠો, તો એના ઉપર એક કિલો ઉપર પાંચસો ગ્રામ ફ્રી. અને બાકી બાલાજી કેન્ડી બારની કેન્ડી તો છે જ. આ ઓફર રાજકોટમાં કોઈ રહેતા હોય તો આ લાભ લેવા તમારે પહોંચવું હોય તો પહોંચી જાજો.
આજે અમારે સાફ સફાઈ કામ ચાલુ હતું કબાટનું, તો મોડું થઈ ગયું છે. વાગી ગયા છે બે અને ભીંડા બટેટાનું શાક, દાળ ભાત ને રોટલી. બાય રોટલી ખાઈ લીધી, હવે દાળ ભાત. સારું છે તમને?
સારું છે, સરસ. જમવાનું ભાવે પેલા નહોતું ભાવે.
હમ બાપુજી બેસશે બધાયથી લાસ્ટમાં જમવા. બાપુજી જમે છે કોબી ટમેટાનું શાક ને રોટલી, સ્પેશિયલ એમના દ્વારા જ બનાવેલું.
હરિદ્વારમાં ખાધું હતું ને એવું શાક છે.
હમ
હરિદ્વારમાં આવું શાક ખાધું હતું. કોબી જેટલું સામે ટમેટા આવ્યા.
આજનો દિવસ સખત કામવાળો રહ્યો છે. જમવાના ઠેકાણા નથી રહ્યા. વાગી ગયા છે સાંજના સાડા છ અને એક ડ્રોન સીન લેવાનો હતો, એક શૂટ હતું તો તો સ્પેશિયલ રિયા બિચારી દેવા આવી, શૂટ કેન્સલ થઈ ગયું કેમ કે વરસાદી માહોલ છે. કોઈ નહીં, હવે એક રીલ આજે મૂકવાની હતી, હજી બાકી છે, તો એ એના માટે ઓફિસ આવ્યા છે, પછી પાછા જાય છે શૂટમાં.
મેં આ ફિલ્ડમાં સૌથી પહેલા વ્યક્તિ એવા બોડી બિલ્ડર જોયા છે કે જે ફૂડ.
અત્યારે વાગ્યા છે સાડા સાત અને ખીચડી અને ગલકાનું શાક બનાવ, ગલકાનું શાક ચડે છે, ખીચડી થઈ ગઈ. આજે બાપુજીની તબિયત થોડીક એને કળતર જેવું લાગે છે બાપુજીને. દીદી ગયા છે બાલાજી, એટલે આજે સાત વાગ્યામાં ખીચડી મેં મૂકી દીધી. બાપુજીને મજા નથી તો વહેલા જમી લે દહીં ખીચડી, અમે લોકો શાક ખીચડી. આનંદને આજે ફૂલ શૂટિંગ છે એટલે એ વ્યસ્ત છે. શાક ચડે એટલે બોલાવી લઉં જમવા.
હજુ જસ્ટ અમારું અહીંયા શૂટ પત્યું. ફેમસ જગ્યા છે રાજકોટ સેન્ડવિચ. અને પેલા એ રાતના એક ટાઈમ મેં લેટ નાઇટ અહીંયા સેન્ડવિચ ખાધી હતી. લોકેશન ચેન્જ થયું છે, બાકી કામ ઊંચું છે. મામા ભાણેજ તમને અહીંયા જોવા મળશે જો અહીંયા ફટાફટ કામ ચાલુ હોય. એડ્રેસ આવેલું છે આગળ છે ને, એ જે કે ચોક છે. જે કે ચોકથી તમે યુનિવર્સિટી રોડ તરફ વળો એટલે સામે છે કોર્પોરેશનનું ગાર્ડન, અને અહીંયા છે બાપા સીતારામ આલુપુરી એન્ડ ખાવસા, એની એક્ઝેક્ટ બહાર આ જૂનું ક્રિષ્ના રેસ્ટોરન્ટ છે બાજુમાં.
જમવામાં છે ઘીસોડાનું શાક અને ખીચડી.
બહાર ગયા છે વોશરૂમ, હમણાં આવે. ઘીસોડા છે ને થોડાક ઓછા હતા, એટલે મને સેવ ગલકા કે સેવ ઘીસોડા ચાલ. તો મેં ગલકા કાઢી લીધા અને સેવ નાખી દીધી. આમાં સેવ જ જાજી છે.
ખોલો.
કોનું કામ છે?
સાતાભાઈનું.
અહીં ઘણા બધા સાતા રહે છે. કયા સાતા ભાઈ?
Anand Sata.
એ તો બહાર જ છે, બહાર મળીને આવજો, ઘરમાં નથી. ગો.
ક્યાં એના બા ક્યાં છે?
એને બહાર ટીવી જોવામાં વ્યસ્ત છે.
એને કયો કે ના પાડે છે આવવાની, એટલે હમણાં જો.
તમારે આનંદ સાતાને મળવું છે તો Anand Sata તો છે જ નહીં ઘરમાં, શું કામ આવવા દઉં? બીજા કોઈને મળવું હોય તો કયો, તો આવવા દઈશ.
ઓકે, તો રિયા સાતાને મળવું છે.
ઇનામ દીધું ને એટલે જ આવવા દઉં છું, બાકી નો આવવા દે.
હા.
ઊભા રહ્યો, મ્યુટ કર દો.
શું છે?
બસ અત્યારે ઠેઠ કઈ તકલીફ પડતી.
થઈ ગયું ને રેડી?
હા.
તો વાંધો નહીં.
ઇધર મામલે બિગડ ગયે, બાબુજી તાવ આવ્યો.
લે.
ઓલા ભાઈ આવ્યા હતા ને તો એને પૂછી પછી દવા ડાયરિયાની, તાવની.
હમ.
જો સાદું ભોજન, દહીં ખીચડી, હળવો ખોરાક લેવાનો છે બાપુજીએ.
વડાપાઉં હોય ને તો આ કેદી આ કેદી હરખું થાય આમ.
એ વાત બરાબર. બે ત્રણ દી દવા લઈ જો, નો ફેર પડે તો વડાપાવ ઈલાજ છે આપણો.
બસ.
કોઈ દિવસ તમે એકેય બ્લોગમાં બાપુજીને દહીં ખીચડી ખાતા નહીં જોયા હોય. તમે જોયા હો હમણાં કેટલાય પાછળના બ્લોગ કોઈ.
અમારો સાર પડી જાય દહીં ખીચડીમાં.
મજબૂરન છે આજે, મજબૂરી.